આવું જ જોઈએ.
હા, આવું જોઈએ.
નથી લઈ જાવી.
નહીં, લઈ જા.
નથી લઈ જાવી.
હું આવી.
નથી લઈ જાવી.
લઈ જા. બહુ મજા આવી.
તોફાન કેવા કર્યા અહીંયા?
બહુ નથી કર્યા.
તોફાન નથી કર્યા ને?
નહીં.
કર્યા તો હોય કે ખોટું બોલ.
હા બા.
તો આજ સાથે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
એ ભાઈ, શીખી ગયો તું હવે. ચાલુ કર્યા હે?
હવે કાંઈ બી ગ્રુપની બાળાઓ આપણને જણાવશે ધૂપ.
સબસ્ક્રાઇબ કરજો, જરૂર કરજો. વન રૂપિયા કરજો.
એનું નામ છે ગાંડા.
નાનભાઈ નું નામ એટલે બહુ મોટું છે.
આજુબાજુના બધા ગામડામાં એમ.
નાનભાઈ ને નાનભાઈ નું નામ મોટું છે ભાઈ. તો રામ રામ, જય શ્રી રામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ વારીએ. વારીએથી બ્લોગ ચાલુ કર્યો છે ને વારીએ આપણે આવ્યા છીએ રખોલે. હવે તમને એમ થતું હશે ને કે ભાઈ હમણાં આના વાહેના બ્લોગમાં તો તુવેર આપણે વેચી આવ્યા યાદે જઈને, તો હવે શેનું રખોલું? પછી જે આપણે તુવેર વેચી ને તે ભેગા સૈના નીહળતા હતા. અહીંયા આપણે અહીંયા વંથલી હતા અને અહીંયા સકેરી હાલતી હતી, ચણા નીકળતા હતા. તો હવે ચણા છે, ચણાના રખોલે આવ્યા છીએ. અને અહીંયા આગળ કંઈ પાણી બાણી કંઈ હતું નહીં અત્યારના નામે. આજ તો આપણું પર્સનલ અત્યારે તો નથી, આજ ખપારી છે અને પાણી ને એવું બધું હમણાં હું લઈ આવ્યો હું અહીંયા. એવું બધું અત્યારે કરી નાખ્યું છે. પાણીની બધું ઓમ લઈ આવ્યો છું, કારણ કે આપણે આ બેઠા હોય એટલે કોકને કોક ભાઈબંધ તો આવવાના જ હોય. અને જયેશ કે કોક ભાઈબંધ આગળ આવે એટલે આપણે ઘરે છે ને બેઠા બેઠા હું વાર કરીએ. વાપરી વાહે કે એને તરસા નથી રખાતા, આપણે તો પાણીની જરૂર ન પડે, પણ બીજાને તો પડતી હોય ને, એટલે પાણી પાસે રાખ્યું છે આપણે. અને હવે આજ તો નીંદરમાં ફૂલ છું, થાકમાંય ફૂલ છું, પણ હવે આ કોક આવે એટલે ઘડીક બેઠા બેઠા હું વાર કરીએ. અત્યારે જરાક ઇન્સ્ટાગ્રામમાં રીલું ને એવું જોઈએ. તો મિત્રો આપણે પૂગીએ છીએ જયેશની વારી અને જેસીબી હાલે છે અહીંયા. આપણો બધો ડૂસો હરગાવા મેળ દીધો છે, બિહારી મેળ દીધી, એવું તો બહુ ફાવે પાછું. તો મિત્રો જયેશને નેર ગારવાનું કામ હજી સખત ચાલુ છે.
નાલી હે નાલી નેર.
નાલી, ઓકે, નાલી નાલી ગારવાનું કામ સખત ચાલુ છે. હવે શેના માટે ગારે છે, શું છે એ બધું આપણે ને આપણી વારીએ જેમ બધું આગળ પૂછીએ. અહીંયા હજી આનો અવાજ ના આવે જેસીબીનો, એટલે આપણી વારીએ જેમ બધું આગળ
શેના માટે કરીએ એ નાલી બધાને ખબર જ છે ખેડૂત મિત્રોને. ન હોય તો એ મારી ચેનલમાં આવી જાય, જોઈ આવજો.
જોઈ આવજો, એમાંય આપણને વાંધો નથી.
ના ના, એસડી ચેનલમાં જણાવી દેવો આપણે.
હા એમ તો છે ને મિત્રો, જેસીબી હાલતા તો આપણે બહુ જોઈ લીધું. હવે જરાક હે ને જયેશનું ઉપાડી જાય આપણી વારીએ.
અને અહીંયા ઘડીક લવારી કરીએ અમે બે ભાઈઓ બે, કારણ કે કાલ પાછો એક ભાઈબંધની એક પ્રસંગ છે, એટલે ઘડીક વાર બેસીને પછી ઘેરે જઈને, ઘેરે તો નહીં જવાય કાંઈ યાર, ભૂલાઈ જાય. તો ઘડીક વાર બેસીને લવારી કરીને પછી વયું જવું છે. બાકી આપણે ભરકો હજી બરોબર. તો ઘડીક વાર અહીંયા બેસીને લવારી કરીએ ને વારીએ એકદમ તરત નીંદર આવે નહીં પાસે. સુવાની ટ્રાય કરે ને એની કલાકે બે ત્રણ વાર મોબાઈલ બોબાઈલ જોઈને પછી સુવે. તો આપણી વારી ધારા નીકળીએ. તો મિત્રો, હવે જયેશની વારીએથી તો આપણે પાછા આવી ગયા છીએ અને હવે જરાક બરધુને નીણ બીન નાખી દઈએ. આ બાંધતા હતા આપણે, તમને બતાવ્યું ને પેલી ક્લિપમાં. એટલે બરધુને નીણ બીન નાખી લઈએ પહેલાં તો. આ બધું તો પાયેલું છે, તો ભૂલી બહુ જવું. પછી અત્યારે બીજા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ રાખી છે, હું નોર્મલી રાખતો ન હોઉં. એમ તો બત્તી એમાં ભરી, પણ એટલું બધું કે અંધારું હોય નહીં ને આપણી વારીનું આપણને ખબર જ હોય ક્યાં શું આવેલ છે. એટલે બત્તી એ ઘડીકમાંથી હાથમાં લઈને હું તો નીકળતો નથી. આ તો આજ ફ્લેશ લાઇટ ચાલુ રાખી છે, કારણ કે આ બધું પાયેલું છે એટલે ઓરવેલું છે ટૂંકમાં, એટલે બધું આમ આમ તેમ છે. પછી આ તો આપવું જોઈએ ને કા. તો હે ને ફટાફટ બરણને નીણ નાખ દઈએ. હાલો, ઉઠો. તો મિત્રો, અત્યારે જયેશની વારીએથી આપણે આપણી વારી આવી ગયા, બધું નીણ બીણ નખાઈ ગઈ છે. અને હવે હે તને આપણે પૂછીએ કે શું છે આ બધું ગારવાનું કારણ? બોલો ભાઈ.
એમાં ભાઈ એવું છે કે પછી ફુવારાને છે ને આપણે પાથરવા ન પડે. ખેતરમાં કંઈક વરસાદ ને હોય ને પાણી મગફળીમાં પાવું હોય ને મગફળીને આપણે કંઈ મોલ ખૂંદવો ન પડે ટૂંકમાં ફુવારા પાથરીને.
બરોબર, અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ હોય ને પાઇપ લાઈનું નાખી દઈએ ને પછી જ્યાં જ્યાં આપણે છે ને પોઈન્ટ મૂકી દઈએ ને તો પછી ત્યાંથી છે ને પાણી ચડી જાય.
તો કેટલા પોઈન્ટ મૂકવાના?
પોઈન્ટો તો ઝાઝા મૂકશું આપણે, બે અહીંયા મૂકશું, બે આમે છે, એટલે ટોટલ 6 જેટલા મૂકશું. પછી વધારે થાય તો બહુ નક્કી નહીં.
બરાબર, સારું સારું ભાઈ. તો ભાઈ મળી ગયો ને જવાબ. હવે તમ તારે આપણે હે ને હું એનું કરીએ એમ બે ભાઈઓ. અને હવે હે ને સવારે ડાયરેક્ટ એક ભાઈબંધની એક નાનું એવો પ્રસંગ છે, તો આપણે ત્યાં જઈને જ કદાચ મળવાનું થાય.
અને આ પોઈન્ટનું આપણે નાલીનું ના બધું મુહૂર્ત છે ને આપણે લગભગ તો હે ને ઓરવણામાં જ ચાલુ કરી દેવું. ત્યાં સુધીમાં કામ થઈ જાય તો, ન થાય તો પછી જો કે આ કામ થાય ને પછી જ ઓરવણું ચાલુ થાય, ત્યાં સુધી થાય નહીં કંઈ.
હા, કારણ કે સીધો લીટો માર્યો હે ભાઈ ખેતરમાં અમારો.
મેં નથી માર્યો, મારા બાપાએ માર્યો.
તારા બાપાએ નથી માર્યો, માર્યું હે ને તારા ભાઈએ માર્યો.
ધોરો પટ્ટો તમારા બાપાએ માર્યો ને.
ધોરો પોતો તારા બાપાએ માર્યો.
આ પછી ભાઈ મારે ને,
એમાં શું ભાઈ નિર્દોષ ને
ભાઈ નિર્દોષ ને, ભાઈને પછી જ લાગે ને. એમનેમ તો કઈ તું એમનેમ માર દે લીટો.
નો જ લાગે ને. એમાં હાસો હવે મામાશ્રીએ લીતા જાય છે ને ભાઈ બેઠો બેઠો કહે છે એવું બધું. તો હવે છે ને આપણે અંબે ભાઈ જરાક હું એનું કરી લઈએ અને કાલે આપણે છે ને જરાક ભેગા થઈએ મોર્નિંગમાં, બરાબર?
તો આજ સાથે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
એ ભાઈ, શીખી ગયો તું હવે. ચાલુ કર્યા હે.
હવે કાંઈ બી ગ્રુપની બાળાઓ આપણને જણાવશે ધૂપ.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સવારે મેં તમને કીધું હતું કે આપણે મિત્રની પ્રસંગે તો આપણે અહીંયા પૂગી ગયા ને અત્યારે જરાક છે ને મેંડેરા બાજુ નીકળવાનું છે મારે જયેશને. થોડોક માલ સામાન ને એવું બધું લેવા જવું છે, તો નીકળીએ મેંડેરા બાજુ.
હેલો ગાઈસ, જઈએ મેંદરડા.
હા, મેંડેરા બાજુ જઈએ ને ત્યાં પૂગીને કંઈક આમાં કરીએ કન્ટિન્યુ. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ મેંડેરા અને ભવાની ડેરી ફાર્મમાં આવ્યા છીએ. આપણે જે કંઈ માલ સામાન લેવાનો છે એ અહીંથી લેવાનો છે. તો મિત્રો, મેંડેરાથી આપણે હવે માલ સામાન જે લેવાનો હતો એ લેવાઈ ગયો છે અને હવે નીકળીએ છીએ પાછા લુસારા બાજુ આપણે ભાઈબંધને ઘેરે. તો મિત્રો, મેંડેરાથી જે કાંઈ માલ સામાન લેવાનો હતો એ માલ સામાન લઈને આપણે એમાં પુગાડી દીધો છે અને હવે આપણે જાય છીએ થાના પીપરી ફ્રૂટ સલાડ લેવા. તો ફ્રૂટ સલાડ ને એવું બધું લેવા જવાનું છે. જયેશ છે આપણે ડ્રાઈવર.
તો જઈએ મિત્રો, એસડી ભાઈને ખ્વાહિશ હતી, આપણે પૂરી કરી દઈએ. ઇકો ગાડી લઈને જઈએ છીએ.
હા, પૂરી કરવી પડે ને યાર, એમાં થોડુંક હાલે. તો મિત્રો, આપણે થાના પીપરી પૂગી ગયા છીએ. જોયો ફ્રૂટ સલાડ આપણો બાજુ રેડી થાય.
એસડી ભાઈને ટેસ્ટિંગ કરાવીએ. કમ્પ્લીટ છે ને ભાઈ?
કમ્પ્લીટ જ ને, પેલા ભાઈ કરી લીધું કોઈ ત્યાં. હવે બધું આ ભરાય.
થાણા નારાયણભાઈનું નામ છે ગાંડા.
નારાયણભાઈનું નામ એટલે બહુ મોટું છે.
આજુબાજુના બધા ગામડામાં એમ.
નારાયણભાઈ ને નારાયણભાઈનું નામ મોટું છે ભાઈ. તો મિત્રો, નારાયણભાઈ ની ફ્રૂટ સલાડ લઈને હવે આપણે નીકળી ગયા છીએ પાછા આપણા ભાઈબંધની ઘેરે, જ્યાં જમણવાર ને એવું બધું છે. તો એકામાં પાછળ હવે રાખી દીધું હોય ફ્રૂટ સલાડ ને એવું બધું. તો ફટાફટ નીકળીએ ભાઈબંધની ઘેરે. જન્નત का टच फील होवे यार, झूठ बोले बोलू सच फील होवे, दूर बोले यार चुसिए गटे गटे गच फील होवे। ना कना कना ये कने बे देसिया में कमी देख के तेरे घर के सड़क मुल जा काम यार करी देख के उठ पबजी का उतर तेरा बैठक में रमी देख के रख जाने कौन गोरे चाम थे तेरे बाल का न जाने से बापू के नाम थे।
देखिए ગોકુળ તે પજામે ગબરું
में
સાહેબ ઉતર કે હું કઈ.
મિત્રો, આપણને જરા કે જવાની ઉતાવળ હોય ને તો ફાયતક બંધ હોય યાર.
એ કા સહન નથી થતા યાર. તમારે તો ભાઈ એક દિનનું થયું, અમારે કાયમનું હે.
આ ભયાન મારે કાંઈ એમ થયું ને એક રીતે.
એક રીતે નહીં, આ તો પરફેક્ટ કાયમનું.
હા, એમાંય હાસો.
તો મિત્રો, જમણવારનું કામકાજ થઈ ગયું છે પૂરું અને હવે પછી માલ સામાન છે આપણે મૂકવા જવાનું છે, મૂકવા જવાનું છે. વાહ જયેશભાઈ, જો આપણું ઉપર ઉપકાર કર્યો. તો મિત્રો, હવે મિત્રની જે કાંઈ પ્રસંગ હતો પૂરો થઈ ગયો છે. વાગવામાં થયા છે 2 જેવું થવા આવ્યું છે અને ભેગો છે મિત્ર.
હેલો ગાઈઝ, તો હા, જઈએ ને ભાઈ, અમારે ધંધે પાછું જવું છે.
મિત્રને જવું છે ઘેરે.
પ્રસંગ આપણે પૂર્ણ કરી દીધો છે.
હા તો કાંઈ વાંધો નહીં.
હવે ધૂમ તડકાનું હાંકવા જવું છે ટ્રેક્ટર.
હા તો ધોમ તડકાનું મારે આ મારી શું કહેવાય સિલ્વર પરી ધબેરવાની છે આગળ ક્યાંય પલા કાપવા.
એ પલા કપાઈ જાય, આ ન થાય.
બધું થાય અત્યારે કરવું હોય એને. ભલે હાલો મિત્રો, શું કામ કરવાનું છે પછી આપણે એ જોઈએ. તો ભાઈ બંને છે આપણે આવતા રહ્યા હતા અને હવે આવ્યા છીએ બીજા ઘીરે. હાલે લે આવતા રહ્યા. ભાઈ ગયા હતા ડોહીમાં આપણા આવતા રહ્યા લાગે. કાં આવ્યા? કોઈ છે નહીં.
છે.
કાં આવતા રહ્યા?
તેમ પછી મહેમાનને મય એક દી રકાવાય.
હા બાપા, ના એવું જ નથી તમને કરાવું.
કે ભાઈ ફોટો દેખાય,
હે હું જોઉં?
ફોટો મને દેખાય ને.
નથી જોવો તારો ફોટો? લે
મારા તો જોવો.
જોવો ઘરમાં આયેલ.
હા, હિમુ કાકી,
પણ એને હું નથી વરતતો.
હિમુ કાકી, જામે કાકી.
જાનભાઈમાં કાકી નો થાય તને?
હા
બા બા થાય.
તો બાત
તો કેવી મજા આવી?
બહુ મજા આવી.
તોફાન કેવા કર્યા અહીંયા?
બહુ નથી કર્યા.
તોફાન નથી કર્યા ને?
નહીં.
કર્યા તો હોય કે ખોટું બોલમાં.
હે બા, હે.
હે રહીમાં કરી?
હમ.
હા, જાવું વારીએ?
હા, ત્યાં આટો મારવા.
વારીએ શું છે? હા તો મારવા તાર નથી આવું.
તો પાણીનું હાલે ને એટલે.
હે પાણીનું કરી લે બધા, તારે નથી કરવું.
પાણીનું. ના.
જો કરી આવું જ જો હે.
હા, આવું જોઈએ.
નથી લઈ જાવી?
નહીં, લઈ જા.
નથી લઈ જાવી?
હું આવી.
નથી લઈ જાવી
લઈ જા. તો મારે આવું છે.
પણ તારે લઈ જ નથી જાવી.
લઈ જ જાવી.
જો કહી રહ્યા.
ફોટો કર.
બેન આપણે ઓય બે થઈ તારા. અરે પણ તો બેન આપણે ગયા હતા, ક્યાં ગઈ હતી?
જેતપુર.
જેતપુર ગઈ હતી. જેતપુર રિલેટિવની એક રાત રોકાઈ આવી છે. કાંઈક તો અહીંયા કાંડ કર્યા જ હોય, ભલે આ ના પાડે છે, કાંઈક તો કર્યું હોય છે. એ હાનુડીમાં મને ફોન આવી જાય તું નહીં કહેતો, કાંઈક તો કર્યું હોય.
નહીં. હા, કરી દીધો.
કેવી વાયરી થઈ? જરાય નહીં. તો આ ડાઈ થઈને આવતી રહી અને ડાઈ થઈને ગઈ હોય તો બહુ કહેવાય. કા
પણ ફોટો કરીને.
કેનો ફોટો જોવો?
મારા.
તારો ફોટો જ નથી. પારવા ફોટા
છે.
છે ફોટા ભાઈ.
આ ફોટા પાડી દઉં ઊભી ને. તો જરા કે ને બેનનો ફોટો શૂટ કરી લઈએ આપણે. સબસ્ક્રાઇબ કરવાનું કહી દેતો એમાં.
સબસ્ક્રાઇબ કરજો, જરૂર કરજો. 1 રૂપિયા કરજો.
હે, સમજાય એમ બોલ.
મારી સબસ્ક્રાઇબ કરજો ને જરૂર કરજો.
સબસ્ક્રાઇબ કરજો ને શેર કરજો એમ.
શેર કરજો ને મારી સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહીં, તારો બાપ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
હા, એનું બોલ.
ને મારી ગરમીથી શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ!
ને જરૂર કરજો.
હું કરવું જરૂર તે સબસ્ક્રાઇબ ને શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો એમ, બરાબર ને? એમ જ કહેશો ને?
હા.
તો હરખું બોલ ને.
તો આપણે મામાની મેળામાં આવી ગયા છે.
એ સારા પાયરમાં આપણે કોપી નથી કરવી હારી, મારે સારા જ પાર છે આવરિયા.
તો કોલેજ આવી ગયા છે ત્યારે આપણે અહીંયાથી મંગળવારેથી પતંગ પૂરકી આવી છે.
હવે ગોયરું તને જ બોલવું.
પછી
આની આમ કેમેરો રાખે ને તો આ એકલી આગળ આખે આખો બ્લોગ મારો પૂરો કરી નાખશે. આપણે કાંઈ કંતર ન હોય ને તો અહીંયાને પકડવાની, બરાબર?
બરાબર.
બરાબર.
ભાઈ, બધા ફોટો દેખાય.
મારો ફોટો મને આ રૂબરૂ જોઈ લે ને.
મારો ફોટો.
તારો તને તું આરી આમ રૂબરૂ જોઈએ ને તારે પોતાનું કરવું?
નહીં. દેખાય.
જોવો જ છે.
જોવો. જીરીક દેખાય.
જીરીક જ, હાવ જીરીક જ.
દેખાય.
તો મિત્રો હે ને હવે કંઈક બીજી હું કરીએ આપણે.
ભાઈ, દેખાય.
આ છોકરી તો હવે આપણો હે ને નકર બ્લોગ એને પૂરો કરાવી નાખશે. તોફાન કર્યા વિના નહીં આવી.
કાંઈ નહીં.
હું કાંઈ નહીં કર્યા ને તોફાન?
નહીં.
તો આગળ જ કહેશો કાંઈ નહીં. કાંઈક તો કર્યું જ હોય, કાંઈક તો કર્યું જ હોય. કબૂલ નથી કરતી કે હે ખરી. હવે એમને આવી હો.
હમ.
હવે એમને આવી બિચારી બહુ ડાઈ છે કા. આ તો અમથા બદનામ કરે ને બધા આપને બેયને. આપણે બે ડાયા જ છીએ, આ તો બધા સમજતા નથી મારતા. હા, શું ને?
ભાઈ, તો ફોટો કરે, મારો ફોટો કરી.
હા ને એનો ફોટો પાડ્યા વગર હક નહીં લેવા દે. આગળ કંઈક બીજી હું કરીએ, પેલા આના ફોટા પાડી દો.